મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ગલા તલાવડી ગામે ભારે વરસાદના કારણે મકાન ધસી પડતા સર્જાયેલ દુર્ઘટનામાં સ્વર્ગીય શ્રી પ્રવીણભાઈ ફુલાભાઈ ખાંટના બેસણાનું આયોજન. સંતરામપુરના ગામ ગલા તલાવડી ગામે ભારે વરસાદના કારણે મકાન ધસી પડતા સર્જાયેલી દુર્ઘટનામાં સ્વર્ગીય શ્રી પ્રવીણભાઈ ફુલાભાઈ ખાંટનું કરુણ મૃત્યુ થતાં તેમના નિવાસસ્થાને આયોજિત બેસણામાં મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા અને દિવંગતના સ્વજનો સાથે મુલાકાત કરી સર્વને સાંત્વના પાઠવી. આ દુઃખના સમયે સહન કરી શક્તિ તેવા મૃત્યુના આત્માને શાંતિ મળે તેવી પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરી રાજ્ય સરકાર તરફથી માનવ મૃત્યુ સહાય યોજના અંતર્ગત રૂપિયા 4 લાખની સહાય તેમજ મકાનની સહાય રૂપિયા 4,000ની સહાય મંજૂર થતા તેમના વારસદારોને રૂબરૂ ચેક પૂર્ણ કરી સાંત્વના પાઠવી. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.